માત્ર ને માત્ર મીઠા લીમડાના પાન અને લીંબુ, એટલે કે એકદમ ફ્રીમાં બનતો આ weight loss drinks લાખો રૂપિયાની દવા સમાન છે. માત્ર દસ જ દિવસની અંદર ત્રણથી ચાર કિલો વજન ઘટી જશે. માત્ર થોડું ધ્યાન રાખવાનું છે. ચલો જોઈએ રેસીપી. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમને ખબર છે, મીઠો લીમડો અને લીંબુની મદદથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો. તમે ઇઝીલી તમારું વેઇટ લોસ કરી શકો છો. વધતા વજનને કંટ્રોલમાં રાખી શકાય છે. મિત્રો, અહીંયા જે ઉપાય છે એ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. તમારા શરીરની અંદરની ચરબી તો ઘટશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. મેટાબોલિઝમ તમારું બુસ્ટ થશે, પાચન તંત્ર તમારું સ્ટ્રોંગ થશે અને સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ મળશે. વજન ઘટાડવા માટેનો આ એકદમ સુંદર અને સરસ મજાનો ઉપાય છે. આ ઉપાયની મદદથી મેં પણ મારું વજન ઘણું બધું ઘટાડ્યું છે. મિત્રો, આ ઉપાયની મદદથી મેં મારું એક સાત જ દિવસની અંદર ત્રણ કિલો વજન ઘટાડ્યું છે. નેચરલ છે, કોઈ પણ નુકસાન વગરનો છે. જ્યાં સુધી તમારું પાચન તંત્ર મજબૂત નહીં થાય ત્યાં સુધી તમારું વેઇટ લોસ થશે નહીં. તમારું પાચન તંત્ર જો મજબૂત હશે તો તમારું ફેટ લોસ થશે, ફેટ લોસ થશે. મિત્રો, પાચન તંત્ર નબળું છે તો સમજી લો કે તમે જીમમાં જશો, ભૂખ્યા રહેશો, પરંતુ તમારું વજન બિલકુલ ઘટવાનું નામ નહીં લે, કારણ કે તમે જે પણ જમો છો એનું યોગ્ય રીતે પાચન થશે નહીં. ચરબી બનશે, જે ખોરાક ખાવ છો એની તુરંત ચરબી બનશે. અને તમારું પાચન તંત્ર જો નબળું નહીં હોય, સ્ટ્રોંગ હશે, તો તમે જે પણ જમો છો એની ચરબી બનતી અટકી જશે. તમે જે ખોરાક ખાવ છો એનું પાચન યોગ્ય રીતે થઈ એની એનર્જી બનશે. તો આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. મિત્રો, થોડું ધ્યાન રાખવાનું, જ્યારે પણ તમે આ વેટ લોસ ડ્રિંક્સ અજમાવો ત્યારે સૌથી પહેલો ઉપાય કે તમારે તમારા શરીરને થોડું સ્ટ્રોંગ બનાવવું પડશે. એના માટે તમારે થોડી એક્સરસાઇઝ કરવી પડશે, યોગા કરવા પડશે, સાથે સાથે તમારે ભૂખ પર થોડું નિયંત્રણ રાખવાનું છે. તમારે ખાવામાં બધું જ છે, પરંતુ ઘરના બનાવેલા, તમારા ઘરના રસોડે બનતી જ રસોઈ ખાવાની છે. તમારે સાત દિવસ સુધી બેકર આઇટમ નથી ખાવાની, એટલે કે બેકરી આઇટમ નથી ખાવાની, બેકર્સ કોઈ પણ આઇટમ ખાવાની નથી. તમારે સાત દિવસ સુધી તીખું, તળેલું, ગળ્યું પણ ખાવાનું નથી. તો ખરેખર મિત્રો, જો અહીંયા હું કહું છું એવી રીતે તમે તમારું વેઇટ લોસ કરવું છે તો તમે કરશો તો તમારું ઇઝીલી વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે. સૌથી પહેલાં અહીંયા આપણે બે ડાળી મીઠા લીમડાની લેવાની છે. તો અહીંયા આપણે એક ગ્લાસ પાણી લેવાનું છે. મીઠા લીમડો માત્ર ને માત્ર તમે દાળ શાકના વઘારમાં નાખો ને તો પણ તમારા શરીરની જે ચરબી હોય છે એકદમ ઝડપથી ઓગળી જાય છે, કારણ કે મીઠા લીમડામાં મેગ્નેશિયમ રહેલું છે, પોટેશિયમ છે. મીઠા લીમડામાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ છે, આયર્ન છે, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર એવો મીઠો લીમડો ખાવાથી તમારા પાચન તંત્રમાં વધારો થાય છે. એકદમ ફ્રીમાં બનતું આ વેઇટ લોસ ડ્રિંક્સ ખરેખર તમારા હેલ્થ માટે ખૂબ જ ઇફેક્ટિવ છે. ઘણી બધી રીતે ઇફેક્ટિવ છે આ વેઇટ લોસ ડ્રિંક્સ. તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટાડે છે.
તમારા શરીરની અંદર રહેલી ચરબી તો ઓગાળે છે, સાથે સાથે તમને સ્ટ્રોંગ બનાવે છે. તમારા શરીરની અંદર રહેલી વધારાની ગંદી ચરબી, જે ગંદુ ફેટ છે, એને એકદમ જળમૂળમાંથી રિમૂવ કરવાનું કામ કરે છે. ખરેખર મિત્રો, આ ઉપાય તમારા માટે છે. તમને એવું લાગતું હોય કે ખરેખર આ રિઝલ્ટ નહીં આપે તો તમે ટ્રાય કરો. માત્ર ને માત્ર થોડા જ દિવસમાં તમારું વેઇટ લોસ થશે, ફેટ લોસ થશે અને ઘણી બધી રીતે તમને ઉપયોગી થશે. હવે જે બીજી વસ્તુ લેવાની છે એ છે લીંબુ. પરંતુ અહીંયા આપણે લીંબુનો રસ લેવાનો નથી, અહીંયા આપણે લીંબુની છાલનો જ પ્રયોગ કરવાનો છે. તમે દાળ શાકમાં લીંબુ એડ કરે, લીંબુનો રસ એડ કર્યા પછી લીંબુની છાલ હોય તો એ તમે લઈ શકો છો. એક લીંબુ વિથ છાલ સાથે મેં ઉમેરી દીધું છે. ખરેખર મિત્રો, આ જે લીંબુની છાલ છે એની અંદર એન્ટીઓક્સિડન્ટ અને એન્ઝાઇમ નામનું ઓઇલ છે, જે તમારા પાચન તંત્રને મજબૂત કરવાનું કામ કરે છે. તમારી જઠરાગ્નિ એકદમ જઠરાગ્નિ શાંત કરી તમારા શરીરની બધી જ ચરબી ઓગાળવા માટે સક્ષમ છે. તો હવે આપણે આ બંને વસ્તુ લેવાની છે, ત્રીજી કોઈ જ વસ્તુ એડ કરવાની નથી. તો હવે આપણે આ વેઇટ લોસ ડ્રિંક્સને દસ મિનિટ માટે ઉકાળીએ અને પછી દિવસમાં આ વેઇટ લોસનો બેસ્ટ ટાઈમ કયો છે એ હું તમને કહીશ. હવે અહીંયા આપણે આશરે દસ મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે ઉકાળીશું. કારણ મીડિયમ આંચે એટલા માટે ઉકાળવાનું છે કે આપણે જે પણ પોષક તત્વો જોઈએ છે આપણા શરીરને, બધા જ પોષક તત્વો મળી રહેશે. એના માટે તમારે પાણીને ઉકાળવું પડશે ધીમી આંચે. જો તમે ફૂલ આંચ રાખશો તો તમારા બધા જ પોષક તત્વો ફૂલ આંચે નાશ પામે છે ઝડપથી. કોઈ પણ રસોઈ પણ બનાવો તો પણ રસોઈના પોષક તત્વો નાશ પામે છે. તો આ તો આપણા શરીરને હેલ્થ માટે આપણે કરીએ છીએ. તો મિત્રો, એકદમ ધીમી આંચે આપણે ઉકાળવાનું છે દસ મિનિટ સુધી. તો અહીંયા આપણા મીઠા લીમડાના પાન છે તે બ્રાઉન કલરના ન થાય અને લીંબુ થોડું વ્હાઇટ ઉપર ન થઈ જાય યલોમાંથી, ત્યાં સુધી ઉકાળવાનું છે. તો રેડી છે આપણું વેઇટ લોસ ડ્રિંક્સ. આ વેઇટ લોસ ડ્રિંક્સ સવારે ભૂખ્યા પેટે પીવાનું છે સાત દિવસ સુધી અને કહ્યું એ બધું જ ધ્યાન રાખવાનું છે. ખરેખર આ ફ્રીમાં મળતા મીઠા લીમડાના પાન તમારું વજન એકદમ ઝડપથી ઘટાડી દેશે. તમે કલ્પના પણ નથી કરી એટલી સ્પીડથી તમારું વેઇટ લોસ કરશે, ફેટ લોસ કરશે, કારણ કે મીઠા લીમડાના પાન છે ચરબીના દુશ્મન. તો ખરેખર મિત્રો, નિયમિત રીતે તમે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવો, થોડું ધ્યાન રાખો, ચોક્કસ તમારું વેઇટ લોસ થશે. માત્ર ને માત્ર મીઠા લીમડાના પાન અને લીંબુ એટલે કે એકદમ ફ્રીમાં બનતો આ વેઇટ લોસ ડ્રિંક્સ લાખો રૂપિયાની દવા સમાન છે. માત્ર દસ જ દિવસની અંદર ત્રણથી ચાર કિલો વજન ઘટી જશે. માત્ર થોડું ધ્યાન રાખવાનું છે. ચલો જોઈએ રેસીપી.